નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવમાં ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્ઝનો પ્રયોગ, આલ્બર્ટ આઇન્સ્ટાઈનની સમજૂતી, એના ઘણા બધા પાર્ટ આપણે જોયા. આ 12મો પાર્ટ આખે આખો તમારા માટે સેલ્ફ એસેસમેન્ટ છે, કારણ કે 11 પાર્ટ સુધીને આપણે બધા MCQની અંદર જોયા, એમાંથી પણ તમને સેલ્ફ એસેસમેન્ટ અમુક આપ્યા હતા, પણ આ આખો પાર્ટ છે એ તમારા માટે છે. હિન્ટ હું આપી દઉં છું, બરોબર? બાકી તમારે જ બધું સોલ્વ કરવાનું છે, આના કોઈ આન્સર તમને આપવામાં આવશે નહીં. આ તમારા માટે છે, તમારા ઇમ્પ્રૂવ માટે છે. ચાલો જોઈએ, હિન્ટ આપતો જઈશ તમને. આ બધાની અંદર સેલ્ફ એસેસમેન્ટનો સિમ્બોલ આવશે જ. ફોટો ઇલેક્ટ્રિક સેલની અંદર આપાત પ્રકાશની તરંગ લંબાઈ, જો લેમડા 1 તમને આપી છે 4000 એંગસ્ટ્રોમ, હે ને? આને તમારે મીટરમાં ફેરવી હોય તો તમે ફેરવી શકો છો, 4 ગુણ્યા 10ની માઇનસ 7 મીટર. સેમ લેમડા 2 આપેલું છે 3600 એંગસ્ટ્રોમ, મીન્સ કે 36 10ની માઇનસ 36 10ની માઇનસ, અહીંયા તો 40 કરવું પડે, ઘાત સરખી રાખજો બને ત્યાં સુધી, 36 ગુણ્યા 10ની માઇનસ 8 મીટર. તો આને પણ એમ કરી દેજો, 40 ગુણ્યા 10ની માઇનસ 8 મીટર. ક્લિયર? ઓકે, બે તરંગ લંબાઈ છે, તો સ્ટોપિંગ પોટેન્શિયલનો ફેરફાર એટલે કે V01 minus V02, અથવા જો માઇનસ આવતું હોય તો V02 minus V01. હવે આ કઈ રીતે આવે તો આપણે હિન્ટ આપી દઈએ. હિન્ટની અંદર તમને ખબર છે ને કે EV0 બરાબર HF minus phi 0, એટલે કે HC upon lambda minus phi 0. ચાલો આના પરથી તમે EV01 લો તો તમે સ્પષ્ટ કહી શકશો લેમડા 1 માઇનસ ફાઈ 0 તથા EV02 બરાબર HC upon lambda 2 minus phi 0, right? તમે બાદ લેશો બંનેમાંથી તો સિમ્પલ વાત છે, એ કોમન લઈ લેજે, V01 minus V02 બરાબર HC upon lambda 1 minus phi 0 minus HC upon lambda 2 plus phi 0. Ready? આ તો જતું જ રહેશે, એટલે E V01 minus V02 બરાબર HC common લઈ લો, 1 upon lambda 1 minus 1 upon lambda 2, તો V01 minus V02 HC upon E 1 upon lambda 1 minus 1 upon lambda 2. કિંમત મૂકી દો, જવાબ આવશે. Okay, it's clear. આ હિન્ટ આપી દીધી તમને. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 4000 એંગસ્ટ્રોમ પ્રકાર બધા જ સેલ્ફ એસેસમેન્ટ છે. 4000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ દ્વારા ધાતુની સપાટી પર ઇલેક્ટ્રોનને બંધ કરવા માટે જરૂરી સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય આટલું છે. તો લેમડા 1 4000 એંગસ્ટ્રોમ મીન્સ કે 4 10ની માઇનસ 7 મીટર. ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય V01 0.82 volt છે. લેમડા 2 આપેલી છે 3000 એંગસ્ટ્રોમ, મીન્સ કે 3 10ની -7, તો V02 કેટલું હોય? બહુ સિમ્પલ છે, મળી જાય, મળી જાય કે નહીં? V01 અને V02. તો હિન્ટ આપણે અહીંયા આપી શકીએ કે હિન્ટ કે EV0 બરાબર hc upon lambda minus phi zero, right? આના પરથી તમારે બે વસ્તુ લેવાની છે, રાઈટ? EV01 બરાબર hc upon lambda one minus phi zero તથા EV02 બરાબર hc upon lambda two minus phi zero, right? આ બંનેનો ઉપયોગ કરીને તમારે મેળવવાનું છે સ્ટોપિંગ પોટેન્શિયલ V0. મળી જાય. ગુણોત્તર લો, કોઈ પ્રોબ્લેમ નથી, આવી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જ્યારે ધાતુની સપાટીને આપાત પ્રકાશની આવૃત્તિ એફ 8 10ની 14 હર્ટ્ઝ આપાત થાય છે ત્યારે ફોટો ઇલેક્ટ્રોનને 0.5 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાવાળા ઉત્સર્જિત થાય છે. જ્યારે આ જ સપાટી પર આટલી આવૃત્તિ આપાત થાય છે ત્યારે બે ઇલેક્ટ્રોન મહત્તમ ઉર્જા મળે છે. પહેલા તો ઉર્જા K1 0.5 electron volt, જ્યારે F1 ને F2 12 10ની 14 હર્ટ્ઝ, ત્યારે ઉર્જા K2 કેટલી મળે છે? 2 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ફાઈ કેટલું થાય? મિત્રો, ફાઈ મેળવવા માટે આપણે હિન્ટ આપી દઈએ. કઈ રીતના? તો કે K1 બરાબર HF1 minus phi zero તથા K2 બરાબર HF2 minus phi zero. Okay, તમે ગુણોત્તર લો બંનેનો, K1 by K2 HF1 minus phi zero છેદમાં HF2 minus phi zero, right? આમાં કિંમત મૂકો, ક્રોસ ગુણાકાર કરો અને ફાઈ ઝીરોને આના પરથી ફાઈ ઝીરોને સૂત્રનો કર્તા બનાવો. ક્લિયર? આ હિન્ટ છે તમારી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ધાતુની સપાટી પર ધાતુના વર્ક ફંક્શન કરતા બમણી અને 5 ગણી ઉર્જા ધરાવતા બે રેડિયન્ટ કે જે ફોટોન ધરાવે છે. પહેલા તો ધાતુના વર્ક ફંક્શન ફાઈ ઝીરો બરાબર આપેલું છે. ચાલો, ફાઈ ફોટોન કેટલી ઉર્જા ખબર? HF1 આપ્યું છે તમને, વર્ક ફંક્શન કરતા બમણી એટલે ટુ ફાઈ, અને HF2 આપ્યું છે, શું છે? 5 ગણી એટલે ફાઈવ ફાઈ આપાત કરવામાં આવે છે. તો બંનેની મહત્તમ ઝડપનો ગુણોત્તર V1 by V2 મળી જાય. પહેલા તો તમારું કામ કરવાનું છે 1/2 m V1 square બરાબર HF1 minus phi zero. HF1 આપેલું છે two phi, two phi minus phi એટલે આ તો ફાઈ થઈ ગયું. એવી જ રીતના 1/2 એમ વી ટુ સ્ક્વેર બરાબર HF two minus phi zero. HF two આપ્યું છે phi five minus phi is equal to four phi. આ બંનેનો ગુણોત્તર લેશો ને એટલે one half m one half m ઉડી જશે, એટલે વી વન બાય વી ટુનો વર્ગ લેશો તો અહીંયા આવશે ફાઈવના છેદમાં ફોર ફાઈવ, એટલે વન બાય ફોર આવી ગયું 1/2. રેડી? સેલ્ફ એસેસમેન્ટ હતું પણ સિમ્પલ હતો એટલે આપણે જોઈ લીધો. It's clear? ચાલો આગળ વધીએ. 6000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના ફોટોનની ઉર્જા આપી છે, તો 4 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈને અનુરૂપ ફોટોનની ઉર્જા જૂલમાં કેટલી થાય? પહેલા તો લેમડા વન 6000 એંગસ્ટ્રોમ એટલે 6 10ની -7 મીટર, ત્યારે ફોટોનની ઉર્જા, ચાલો ફોટોનની ઉર્જા એટલે HF one 3.32 10ની -19 joule. જો 4000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવામાં આવે 4 7 મીટર, તો ફોટોનની ઉર્જા HF two કેટલી હોય? તો આપણી પાસે સૂત્ર શું છે ભાઈ? કે બરાબર HF one, આ છે ચાલો કે વન, આ છે લેમડા ટુ અને કે ટુ આપણે મેળવવાની છે. રેડી? તો કે બરાબર HF minus phi zero એટલે કે HC upon lambda minus phi zero. ચાલો આના પરથી તમે એવું લઈ શકશો કે વન બરાબર HC upon lambda one minus phi zero તથા કે ટુ બરાબર HC upon lambda two minus phi zero. ચાલો આ બંનેનો ગુણોત્તર લઈ લેજો તમે, K one by K two HC upon lambda one minus phi zero છેદમાં HC upon lambda two minus phi zero. Okay, ચાલો આનો ઉપયોગ કરીને તમારે મેળવવાનું છે અથવા તો બાદ કરશો તો પણ તમને એ પોસિબલ છે, પણ આનો ઉપયોગ કરીને તમારે જવાબ લાવવાનો છે. It's okay, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સોડિયમ અને કોપરના વર્ક ફંક્શન આપ્યા છે, એટલે કે ફાઈ એન અને ફાઈ સીયુ 4.5 ઇલેક્ટ્રોન વોલ્ટ, તો તેમની તરંગ લંબાઈઓનો ગુણોત્તર નજીકતમ કેટલો હોય? આ તમારે મેળવવાનો છે. It's clear? Okay, તરંગ લંબાઈ મેળવવાની છે તો તમારે ડિપેન્ડ કરવાનું છે ફાઈ ઝીરો પરથી. ચાલો આગળ વધીએ. આઇન્સ્ટાઈનના ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ મુજબ ધાતુમાંથી ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જાની સામે આપાત ઉત્સર્જનની આવૃત્તિ એ રેખા આપે છે, જેનો ઢાળ ઉત્સર્જનની તીવ્રતા પર આધારિત છે, ધાતુની પ્રકાર પર આધારિત છે, બે ધાતુઓ માટે સમાન છે, ઉત્સર્જિત તીવ્રતા પર આધારિત નથી. ચાલો તમારે ગેસ કરવાનું છે શું આવે એ. હું અહીંયા તમને કહી નહીં શકું, જ્ઞાન આધારિત છે. It's okay. Next, ધાતુનું વર્ક ફંક્શન આપ્યું છે ફાઈ ઝીરો, 4 electron volt. તો પ્રકાશનું ફોટો ઇલેક્ટ્રોન ઉત્સર્જન જરૂરી તરંગ લંબાઈ કેટલી હોય એ તમારે મેળવવાની છે. It's clear? Phi zero પરથી ફાઈ ઝીરો બરાબર HF zero HC upon lambda zero. It's clear? Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.